આજે મિત્રો હું બહુ ખુશ છું. કેમ ખબર? આ બધી વાતાવરણની ગરમી જ જતી રહી.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ.
જતી જ એને ગરમી યાર. આ જો તો બધું જળબંબાકાર કરી દીધું. ગરમી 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 કરતા હતા બધા. જો હવે આ બાજુ આખો ફૂલ વીડિયો તમને બતાવી દઉં. ઉપરનો અહીંથી ડેકોરેશન બતાવીશું, પછી હેઠેનું કેટલો સામાન પલળી ગયો તે પણ બતાવી દઈએ. ટોટલ એક બધું બતાવી દઈએ. આમ તો કાંઈ બતાવ્યા લાયક રહ્યું નથી, બધી જળબંબાકાર બધું પથારી ફેરવી દીધી. જોઈ લો, આમ તમારી નજરની સામે દેખાય છે ને, આમ બધું પથારી ફરી ગયેલું દેખાય.
બાબા રે બાબા રે બાબા, અરે દેવા દેવા દેવા.
હા યાર, અડધું ગામ ડૂબી ગયું. જોવો ને તમે તમારે આમ જો સામેના વિસ્તારમાં આમાંથી બધા મકાન માલિક નીકળી ગયા, મકાન મૂકી મૂકીને ત્યાં સામે કાંઠેની તરફ નીકળી ગયા. આ બાજુથી નીકળી ગયા બધાય. જો આ બાજુ ચારે બાજુ આમ દેખાય ને જળબંબાકાર. પેલા મકાનવાળા બધા એ નીકળી ગયા બાજુમાં. ત્યાંથી આમ ઉસેવાળો વિસ્તાર એક તરફ રહ્યો, તે હવે ત્યાં બધા ભેગા થઈ જવાના. અમારે તો હવે આમાં ક્યાં જવું કે દેખાતું નથી. જો જો આ તરફથી પણ પાણીનો પ્રવાહ આવવામાં ચાલુ છે. આ બાજુથી પણ ફૂલ એમ ફૂલ ભરાઈ ગયું પાણી. આ પાડોશીના છકડા અહીંયા ઊંચાણવાળા વિસ્તાર ઉપર હતા, ત્યાં અહીંયા રાખી દીધા. ને હવે તમને અમારું મકાન બતાવીએ. જો આ તરફ આમાં પણ પાણી ભરાઈ ગયું. આમાં ચારે બાજુ પાણી ભરાઈ ગયું.
નાવાની સગવડ પૂરેપૂરી થઈ ગયો. આ ઓલા અંબાલાલ પટેલને હવે ગોતવા પડશે. હવે ભાઈ બસ કરો, નકર આમાં ક્યાં જવું, તરી તરીને જવું પડે. જાઓ, આમાં તરતા આવડતું હોય તો વાંધો ના આવે, નકર એકબીજાના ઘરે અહીંયાથી તરીને જવું પડે. જાઓ, હમણાં તમને ઉપરથી પણ બતાવું, આખો બધી ચારે બાજુ અમારું ઘર બતાવું. પાણીમાં ડૂબી ગયું, આ બધો સામાન પલળી ગયો, ડૂબી ગયો. આ બાજુ જોઈ લો, જો આ બાજુ ઢીચણથી ઉપર કેડ કેડ જેટલું પાણી થઈ જાય. અહીંયા જો ઊભો છું ત્યાં જ ઢીચણ જેટલું પાણી દેખાય તમને. આ બાજુ બધું પલળી ગયું, સામાન બધું ભીંજાઈ ગયું, ડૂબી ગયું. આ તરફ અમારા મોટા ભાઈની ખાંભી છે, ત્યાં પણ પાણી આવી ગયું. ખાટલા અડધા દેખાય જો, અડધા ડૂબી ગયા. આ શું ડૂબી ગયું? તોલું મણિકો ડૂબી ગયો. આ બાજુ પાણીના વાસણ પણ ડૂબી ગયા. આ ખેતરમાં ચલાવતા મશીનનો પંખો તે પણ ડૂબી ગયો, અડધો ડૂબી ગયો. જો જા નીકળી ગયા બધા પાણીમાં નાવા. જો દેખાય, જો રિયા રે, રિયાબેન ઠેકડા મારે જો. ઓહો, ચકડા રિક્ષા અડધી ડૂબી ગઈ જો. એમાં શું છે, કઈ કામની વસ્તુ હતી પણ બગડી ગઈ, પાણીમાં ડૂબી ગઈ. આ બાજુ પાણીના વાસણ બધા ડૂબી ગયા અડધા. નાઈ નાખ્યું.
હા.
પાટિયા ન હો કામ પર હોય વાં વહી જાવ ખાડામાં તે.
આ તમારા હગા ભંગારિયા બૂટ પડ્યા હાવ.
અરે બુડી ગયો આખો મકાન.
આ ભંગારિયા હાવ બૂટ પડ્યા આ તમારા હગા. ઘરમાં કરી.
એ નાવાનું દેખી ગયા પાણી
હા, બહુ બાર્યા કા મુકાયા.
તો.
હું તો કાલ પોરો કઈ મારી દવાખાને.
જો અહીંયાથી બાકી ડેકોરેશન આવ્યો એકદમ મસ્ત. જો થઈ ગયો ને એકદમ દરિયો, આખો દીવ દમણનો દરિયો. આજે હાલા ભાઈ હજી આ ગાજે છે જો, કડાકા ને દુબાકા હજી બોલાવે. એ કેટલું વરસવું છે કઈ ખબર નથી પડતી. આ મકામાં તો બધા ડૂબી ગયા. આ ચારેય બાજુ જળબંબાકાર બનાવી દીધો. નાવા દ્યો એને, નાવા દ્યો, ગરમી બહુ થતી હતી.
આ એમ કે જેઠાણા નો કર ફલઈમાં ફલઈમાં મી બહુ ગરમી સહન કરી કાલ જે.
જો આ બાજુ પણ પાછળના ભાગમાં પણ તમને બતાવી દઉં બધું ડેકોરેશન. જોઈ લો આ તરફ પણ, આ બાજુ પણ સારી બાજુ જળબંબાકાર જ દેખાય છે. જોઈ લો તમે.
જો આ બાજુ પણ અડધા મકામો ડૂબી ગયા. આ બાજુ અમારી સામેની બાજુ અહીંયા રસ્તો હતો, પણ રસ્તાનો પણ કાંઈ હાલ દેખાતો નથી. જો અહીંયાથી આ તરફ થઈ શેઠ સામેની તરફ રસ્તો હતો, અહીંયાથી આમનામ સીધો થઈ જે પેલી ખુરશી ડૂબેલી છે મકામની, ત્યાંથી થઈને સામેની તરફ રસ્તો જતો. રસ્તાનો કાંઈ અતો પતો રહ્યો નથી. રસ્તા બસ્તા બધું બુડી ગયું, રસ્તા સકા જામ થઈ ગયા. હવે આમાં ક્યાં કોની કેની પાસે જવું એ પણ વિચાર કરવો પડે. જો આ બાજુ સામેની બાજુ તમારે મકાન ડૂબી ગયો ને? હા, બધાને બુડી ગયા આમાં. જો
પાણી જતું ને કાબાન વાસ્તુ ભરાય.
ક્યાં પાંચ તૂટી ગઈ?
હા, કાબાન વાડી મંદિર. ખોડિયાર મંદિર.
પાંચ તૂટી ગઈ આમ નીકળી ગયું પાણી.
હા, ગોખો થઈ ગયો. જેસીબી તોડ્યું નતું.
હા,
ઓલું માં ઓલો
સારું, થોડુંક નીકળી જતું હોય તો પાણી.
એવા આખે તગારા નાખતા.
લે આ ભાઈ કે લાઈટ આવી ગયો. હમણાં લાઈટ નહોતી જોવાની જડી હો ભાઈ. આજે ગઈ રાતની લાઇટનો કાપ આવી ગયો હતો. આ બાજુ થાંભલા ને આ બાજુ વિસ્તારોમાં આવકમાં થાંભલા વાંભલા પડી ગયા હતા. જો આ બાજુ સામાન ને બધો પલળી ગયો. જો આ મકાન બદલાવાની તૈયારીમાં છે હવે આ ભાઈ. જો આ મકાન અડધું ડૂબી ગયું. તે કઈ બાજુ લઈની? કઈ બાજુ? હનુમાન અહીંથી વાંથી વયો ગયો તો ઉની કોરતી નથી જવાતું, ઉની કોરતી નથી જવાતું. હરક્યા રાખજે ક્યાંક પાડ નહીં.